D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના તાંદલજા સનફાર્મા કંપની સામે હાઈ ટેન્શન લાઇનની નીચે વડોદરા કોર્પોરેશન દ્વારા ગાર્ડન બનાવવામાં આવ્યો છે, જ્યાં એક મોટી હોનારત થતા રહી ગઈ છે. વડોદરા કોર્પોરેશન દ્વારા અહીં ગાર્ડન બનાવવામાં આવ્યો છે. આ ગાર્ડનમાં ઝાડ ઉગાડવામાં આવ્યા છે, જેમાં સરગવાના ઝાડની ડાળી હાઈ ટેન્શન લાઇનમાં અડી જતા બે લાખ કેવી કરંટ ઝાડમાં ઉતરી આવ્યો હતો અને ઝાડમાં આગ લાગી ગઈ હતી. સાથે ઝાડ નીચે ઊંડો ખાડો પણ પડી ગયો હતો. જો આ બનાવ સવારના સમયે બન્યો હોત તો જાનહાનિ થાત, કારણ કે શિયાળામાં સવારના લોકો ચાલવા માટે આવતા હોય છે અને જો સવારે ઝાડ સાથે આ બનાવ બન્યો તેવો કોઈ બનાવ માણસ સાથે થયો હોત તો પલવારમાં એ માણસ ભડથું થઈ જાત. અને ભડકો એટલો જોરથી આવ્યો હતો કે પાંચસો મીટર સુધી અવાજ દૂર સુધી સંભળાવ્યો હતો. લોકો રોડ ઉપર આવી ગયા હતા અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે જાગૃત નાગરિક દ્વારા ફાયર બ્રિગેડને કોલ કરતા વાસણા ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી અને જીવના જોખમે ઝાડની ડાળી કાપીને લોકોને સુરક્ષિત કર્યા હતા. ગાર્ડનની બાજુમાં અડીને આવેલા આશિયાના ડુપ્લેક્સના રહીશ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વરસાદના સમયે પણ આ જ રીતે ઝાડનું અર્થિંગ થતાં અમારા ઘરના ઇલેક્ટ્રિક સાધનો ખરાબ થઈ ગયા હતા. પણ સવાલ એ થાય કે ગેટકો કંપનીના હાઈટેન્શન લાઇન નીચે ગાર્ડન બને ખરું? અને જો ગાર્ડન બનાવવું હોય તો ઘાસ ઉગાડવું પડે, ઝાડ ઉગાડી શકાય? તે પણ વિચારવા જેવી વાત છે. કોર્પોરેશન દ્વારા ગાર્ડનની માવજત પણ કરવામાં આવતી નથી. ગાર્ડન શાખા દ્વારા પણ કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી. ગાર્ડનમાં પાણીનો સંપ બનાવવામાં આવ્યો છે, જે ઊંડો છે અને તેમાં દાદર પણ બનાવવામાં આવ્યા નથી. સાથે સંપમાં પાણી પણ નથી અને ઢાંકણું પણ ખુલ્લું છે. સંપ પણ લોકો સંપનું ઢાંકણું પણ તૂટેલું અને ખુલ્લું છે, જેથી ગાર્ડનમાં જો કોઈ બાળક રમવા આવે અને સંપમાં પડી જાય તો તેની જવાબદારી કોણ લેશે? ગાર્ડનમાં મોટા મોટા ઝાડ ઉગાડ્યા પણ નાની નાની લાઇટ્સ નાખવાનું ભૂલી ગયા છે. સ્માર્ટ સિટી બનાવવાની ઉતાવળમાં કોર્પોરેશન નાગરિકોને મોતના મુખમાં ધકેલી રહ્યા છે તેમ લાગી રહ્યું છે. આ બનાવ બન્યા પછી ગેટકોની ટીમ આવી ગાર્ડનના ઝાડ કાપવાની કાર્યવાહી હાથ ધરી હતી.
હું આશિયાના ડુપ્લેક્સ છે અને સન ફાર્મા કંપનીની સામે, ગેટની સામે કોર્પોરેશનનું ગાર્ડન છે. વારંવાર આ અહીંયા આગળ ફોલ્ટ થાય છે. આ લોકો કોઈ એક્શન લેતા નથી. કોર્પોરેશનવાળા મોટા મોટા ઝાડ લગાવે છે અને કોઈ જાતનું કટિંગ કરવા આવતા નથી અને પછી એ બધું અમારે કરાવવું પડશે. વર્ષમાં બીજી વાર ફોલ્ટ થયો, વર્ષમાં બેથી ત્રણ વાર ફોલ્ટ થાય. અમને ના પાડે છે કે તમારે કશું નહીં કરવાનું અને એ લોકો જાતે અહીંયા આવે છે, ઠીક છે, અને કોઈ મેન્ટેન કરતા નથી. વારંવાર કમ્પ્લેનો કરવા છતાં પણ કોઈ પણ જાતનું મેન્ટેન કરતા નથી આ લોકો, બરાબર છે ને? કંઈક પણ થશે તો એ જવાબદારી, નાના છોકરાઓ અહીંયા રમવા આવે છે સવાર સાંજ, કંઈક પણ થશે તો એમની જવાબદારી રહેશે.
આ શાનાથી ફાયર થાય છે?
આ ફાયર જે થાય છે, હાઈ ટેન્શન લાઇન જાય છે. હવે આ લોકો મોટા મોટા ઝાડ લગાવે છે અને ટચ થાય છે, એ ટચ થાય છે એને લઈને આ ફોલ્ટ થાય છે. વારંવાર આવું થાય છે. એકવાર ચોમાસામાં પણ થયું છે.
ઓકે, અહીંયા જે આ જે ગાર્ડન શાખા છે તેમને તમે કોન્ટેક્ટ કરો છો?
ગાર્ડન શાખાવાળા કોઈ સાહેબો આવે છે, કોઈ સાંભળતું નથી. હમણાં આ આ છે ને તો સન ફાર્માના અંદરમાં છે, બરાબર, પણ એમણે આ વચ્ચેનું બધું કટિંગ કરાવી દીધું, પણ આ સાઈડના મોટા મોટા ઝાડ કોઈ જાતનું કટિંગ કરાવેલ નથી.
ઓકે, તેના કારણે આજે શું થયું છે?
આ ફોલ્ટ થયો છે અને ઝાડ આખું સળગી ગયું છે, અંદરથી ધુમ્મા નીકળી રહેલા છે. પબ્લિક અહીંયા આવી ગયેલી છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાડી પણ આવી ગયેલી છે આગ બુઝાવવા માટે.
આ તાંદલજા સન ફાર્મા કંપનીની સામે જે હાઈટેન્શન જાય છે ત્યાં ગ્રા એ છે ગાર્ડન. હવે ગાર્ડનની અંદર જે ઝાડ રોપવામાં આવ્યા છે તે પેલા સરગવાનું ઝાડ હાઈ ટેન્શનના વાયરને ટચ થતાં ત્યાં નીચે આપણે ઝાડ બી સળગી ગયું છે અને નીચે જમીનની અંદર મોટો ખાડો પડી ગયો. ભવિષ્યની અંદર આ ઝાડ કોઈનો જીવ લઈ લે અથવા તો કોઈને નુકસાન થાય એ હિસાબે અમે આ ઝાડને કટ આઉટ કર્યું છે. અને આ જે છે આપણે એને શું કે અહીંના રહેવાસી ભાઈઓ તેમને જાણ કરી છે, તો જીઈબી વાળાને તમે આવો તો જણાવી દેજો, જેથી કંઈ જોઈ લે.
તમને કયો કોલ આવ્યો હતો?
હા, અમને અમને બદામડી બાગ જે અમારો જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી અમને કોલ મળ્યો અને કોલ મળતાની સાથે જ અમે અહીંયા હાજર અને ઝાડની કામગીરી પતાવી દીધી છે.
શું નામ આપનું?
કોઈ કોઈ જાનહાનિ નથી, કશું જ નથી.